નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કપટી અને દગો આપનાર લોકોને ઓળખવા બહુ જરૂરી છે, તો એના વિશે જાણીશું. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, શરૂઆતમાં ખૂબ મીઠું બોલવું, પછી હળવે હળવે બદલાઈ જવું. દગો આપનાર વ્યક્તિઓ શરૂઆતમાં ખૂબ જ મીઠી, દિલદાર અને પરફેક્ટ લાગે છે, પણ થોડા સમય પછી તેમનું વર્તન બદલાઈ જાય છે. પ્રારંભનું મીઠાશ માત્ર વિશ્વાસ જીતવા માટે હોય છે. નંબર બે, તમારી કમજોરીઓ ખૂબ જ ઝડપથી જાણવાનો પ્રયત્ન કરે. તેમને તમારી તાકાત નહીં, પણ તમારી નબળાઈઓ જાણવામાં રસ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ તમારી દરેક નબળાઈ નોંધે, એના પાછળ કોઈને કોઈ ઈરાદો હોય છે. નંબર ત્રણ, વાતો વાળી વાળીને કરે, સીધો જવાબ આપે નહીં. દગો આપનાર લોકો સીધો જવાબ આપતા નથી. તેઓ બધું ઘુમાવીને ટૂંકા ટૂંકા જવાબમાં વાત સમાપ્ત કરે છે. નંબર ચાર, હંમેશા તમારું ધ્યાન રાખે એવું નાટક કરે. તેઓ તમારી ચિંતા કરે એવું બતાવે, પણ હકીકતમાં એને તમારા ઉપયોગમાં રસ હોય છે. એમનું કેર એ માત્ર ફેસ વેલ્યુ હોય છે. નંબર પાંચ, તમારી ગેરહાજરીમાં તમારી જ વાતો કરે. દગો આપવાના લક્ષણોમાં સૌથી મોટું તમારી પાછળ તમારી નબળાઈઓ અને કાચા મુદ્દાઓ બીજા લોકોને કહેવું. નંબર છ, તમને એકલા પાડવાનો પ્રયાસ કરે. સાચા લોકો તમારી આસપાસ ન રહે, જેથી તમારા પર એમનો જ કાબુ રહે. નંબર સાત, તમારી સામે મીઠી મીઠી વાતો કરે અને જ્યારે તમારી ગેરહાજરી હોય ત્યારે તમારી જ બુરાઈ કરે, તમારી જ નિંદા કરે. નંબર આઠ, તમે જ્યારે આગળ વધતા હોય ત્યારે તમારી ઈર્ષ્યા કરે, તમારી નિંદા કરે અને તમે જે જીવનમાં પ્રગતિ કરો છો એ એમને ગમતું નથી હોતું.
તમને કોઈ અટકાવી શકતું નથી જો તમે ખુદને અટકાવવાનો નિર્ણય ન કરો ત્યાં સુધી. માર્ગો તો દરેક માટે ખુલે છે, હિંમત અને સતત પ્રયાસને દરવાજો ક્યારેય પણ બંધ નથી મળતો. હંમેશા યાદ રાખજો, જે લોકો તમને નિરાશ કરે છે એ જ લોકો તમને મજબૂત બનાવવાનો રસ્તો શીખવે છે. દુઃખ તોડતું નથી, એ તમને નવી શક્તિ આપે છે. સફળતા એ એક દિવસનો ચમત્કાર નથી, એ દિન પ્રતિદિન કરેલી નાની નાની મહેનતનું પરિણામ છે. ધીમે ચાલો, પણ શક્ય હોય ત્યારે અટકશો નહીં. અટકવું એટલે સપના સામે હાર માનવી, હાર સ્વીકારવી. કોઈ તમને પ્રશંસા ન કરે તો ચાલે, કોઈ તમને સમજે નહીં તો પણ ચાલે, પણ તમે પોતાને સમજતા રહો. તમારી મહેનત ઉપર વિશ્વાસ રાખો. એક દિવસ તમારા પરિણામો તમારી બધી વાતોનો ઉત્તર આપી દે છે. જિંદગીમાં બે વસ્તુઓ ક્યારેય પણ ગણતરીમાં ના લો, લોકોની નિંદા અને લોકોની ઈર્ષ્યા. કારણ કે તમે ચડતા રહેશો તો આ બંને વસ્તુઓ પાછળથી ચાલતી જ રહેશે. તમારી કિંમત કોઈની પ્રશંસાથી વધતી નથી અને કોઈની અવગણનાથી ઘટતી પણ નથી. તમારી કિંમત તમારા વિચારો, તમારી મહેનત અને તમારા સચ્ચાઈથી નક્કી થાય છે. દોસ્તો, પાસે રહેનારા પોતાના લાગે કે ના લાગે, પરંતુ જે દૂર રહીને પણ સંબંધો નિભાવતા હોય એ પોતાનાઓથી પણ વધારે વહાલા લાગે છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે થશે તે સારું થશે. લેટ ભલે થાય, પરંતુ લેટેસ્ટ હશે. ઢગલો પુસ્તક વાંચીને એક લીટી પણ નથી લખી શકાતી, અને એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે. એ ભૂલો ખૂબ જ દર્દ આપે છે જે ભૂલોનો માફી માગવાનો સમય નીકળી ગયો હોય છે. કોઈ એકલો હોય તો એ ના સમજવું કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ તે આ દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો. મિત્રો, એમને પણ રડવું પડે છે જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. જેમણે પણ તમને દુઃખ આપ્યું છે, જેમણે પણ તમને કષ્ટ આપ્યું છે, એમને પણ કષ્ટ મળશે. અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. કોઈની સલાહથી રસ્તો તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ એ તો પોતાની હિંમત અને પોતાની મહેનતના દમ પર જ મળે છે. પોતાના વખાણ કરીને ખુશ રહેતા શીખી લો સાહેબ, બાકી તો તમને બદનામ કરીને મજા લેવાવાળા તો ઘણા છે આ દુનિયામાં. અંધારી રાત એના માટે જ છે સાહેબ, જેને મહેનતની મીણબત્તી જલાવતા નથી આવડતું. સાચા સંબંધોની ઓળખ એ સમય સામે થાય છે જે માણસ ખરેખર તમારું છે એ દૂર જઈને પણ તમારી નજીક રહેશે. તમે જેટલા ઊંચા ઉડો છો એટલી જ વધુ ખાલીતા અનુભવાય છે, પરંતુ યાદ રાખો કે ઊંચાઈએ પહોંચવા માટે એકલતાની તૈયારી રાખવી પડે છે. વિશ્વાસ એ ઊંડા દરિયાની જેમ હોય છે, એકવાર તૂટે તો તમે તરતા હોવા છતાં ડૂબી જાઓ છો. શબ્દોની કિંમત ઓછી છે, અને સમજવાની મક્કમતા વધારે છે. ઘણીવાર આપણે શું કહીએ છીએ એનાથી વધારે મહત્વનું એ છે કે આપણું વર્તન શું કહે છે. તમારા શબ્દોથી નહીં, તમારા વર્તનથી લોકો તમને યાદ રાખશે. ક્યારે કોઈને એવું વર્તન આપશો નહીં કે તે તમારું નામ સાંભળતા દુઃખી થઈ જાય. સફળતા એ છે જ્યારે તમારું પોતાના પર વિશ્વાસ તમારા સપનાઓ કરતાં વધારે મજબૂત હોય. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. દરિયામાં તમે કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં એ ક્યારેય મીઠો નહીં થાય. એવી જ રીતે સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો, એ ક્યારેય પણ તમારા નહીં થાય. મિત્રો, જો જીવનમાં એકલા પડી જાઓ તો ક્યારેય ચિંતા ના કરવી જોઈએ, કારણ કે માણસને એકલા જીવવાની પણ આદત હોવી જોઈએ. કેમ કે ના જાણે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતા રહે એ કંઈ ખબર નથી હોતી. જીવનમાં ક્યારે વિચારશો નહીં કે તમારો સમય ખરાબ છે, કારણ કે ખરાબ સમય જ તમને સારા સમય માટે તૈયાર કરે છે. દરેક તકલીફ તમને કંઈક નવું શીખવે છે. ધીરજ, સમજ અને જાત ઉપર વિશ્વાસ. જેઓ દરેક મુશ્કેલીમાં પાઠ શોધે છે એ લોકો ક્યારેય હારતા નથી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારે કોઈને પણ સમજાવવાની કોશિશ ના કરો અને દરેક માણસ તમને સમજે એવી આશા પણ ના રાખો. માણસ પૈસાના કારણે ગરીબ નથી હોતો, પરંતુ તેના વિચારોના કારણે ગરીબ હોય છે. કાલ કરીશું, બસ આ વાક્ય જ માણસને આખું જીવન સફળ નથી થવા દેતું. સમયને સમજવો એ જ જીવનને સમજવું છે. સમય આપણને બે વાતો શીખવે છે. ક્યારે કોઈને અતિશય મહત્વ ના આપવું અને ક્યારેય પણ પોતાને ઓછું ન સમજવું. કારણ કે સમય બદલાય છે, સાથે પરિસ્થિતિઓ અને લોકો પણ બદલાઈ જાય છે. માણસની ઓળખ એના સ્વભાવથી થાય છે, કારણ કે ચહેરા તો દરેક પાસે હોય છે, પણ હૃદય થોડા જ લોકો પાસે હોય છે. દુઃખ એ સૌથી મોટો શિક્ષક છે, જે માણસને લોકોની કિંમત, સમયની સમજ અને જીવનની સચ્ચાઈ શીખવી જાય છે. દુઃખ માણસને તોડતું નથી, પણ એને સમજદાર બનાવી દે છે. એને સમય માણસને બદલતો નથી, એને સાચો બનાવી દે છે. શાંત રહો, કારણ કે શાંતિથી મોટી શક્તિ બીજી કોઈ નથી. અવાજ તો નબળા લોકો કરે છે, મજબૂત લોકો તો પરિણામ આપે છે. મુસ્કુરાહટ જૂઠી પણ હોઈ શકે છે, એટલા માટે માણસને જોતા નહીં, પરંતુ એને સમજતા શીખો. જ્યાં સુધી પોતાના પર ના વીતે ત્યાં સુધી બીજાના દર્દનો અહેસાસ ક્યારેય નથી થતો.
એક જમાનો હતો જ્યારે લોકો પરાયા માટે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. અજીબ છે ને સાહેબ કે બીજાની મદદ કરવા માટે કોઈ પાસે ટાઈમ નથી અને બીજાને અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ છે. લોકો અહીં ખૂબ જ અફસોસથી કહેતા હોય છે કે કોઈનું કોઈ નથી, પરંતુ ખુદ પોતે જ ભૂલી જતા હોય છે કે પોતે કોના છે. ફૂલ કેટલુંય પણ સુંદર હોય, તેમ છતાં તેના વખાણ તેની ખુશ્બુથી થાય છે અને માણસ કેટલોય પણ સુંદર હોય, પરંતુ તેના વખાણ એના ગુણોથી થાય છે. મિત્રો, સમયની સાથે ઘણું બધું પાછું મળી શકે છે, પરંતુ એ સમયની સાથે ખોયેલો ભરોસો અને એ સંબંધો ક્યારેય પણ પાછા નથી મળતા. એટલા માટે જે જીવનમાં સારા સંબંધો મળ્યા છે એ સંબંધોને હંમેશા માટે સાચવી લેવા જોઈએ. જીવનમાં કેટલીય વાર એવી સ્થિતિ આવે છે જ્યાં બધું ખોવાયેલું લાગે છે, પણ એ જ પળો તમારા સાચા ચહેરાને દેખાડે છે. તમારું શાંત રહેવું અને સ્થિર રહેવું એ તમારી સૌથી મોટી તાકાત છે. મુશ્કેલીઓ એ તમારા જીવનનો અંત નથી, પરંતુ એ તો નવી શરૂઆત માટેનો રસ્તો છે. દરેક પડકાર તમારી અંદરની શક્તિઓની કસોટી છે.
જ્યારે અવકાશ અંધકારમય લાગે ત્યારે એક નાનકડો દીવો પણ આશાનું પ્રતીક બની જાય છે. તમારું સાચું શક્તિ સ્થળ એ છે, તમે હાર ના માનો ત્યાં સુધી તમને કોઈ હરાવી શકતું નથી. સમયની કિંમત સમજવી એ જ સાચી સમજદારી છે. જે સમયને વ્યર્થ ના જવા દે એ જીવનમાં ક્યારેય પણ ખાલી હાથ નથી રહેતો. દરેક પળ આપણને કંઈક શીખવાડે છે, જો તમે શીખવા માટે તૈયાર હો તો. વેડફાયેલો સમય પાછો નથી આવતો, પણ શીખેલી શિખામણ આખા જીવન માટે મૂલ્યવાન બની રહે છે. સફળતાની શરૂઆત હંમેશા નિષ્ફળતાથી થાય છે, પણ જે વ્યક્તિ નિષ્ફળતામાં પણ આત્મવિશ્વાસ રાખે છે ને, એને કોઈ રોકી શકતું નથી. કોઈનો દગો આપવું એ તેમની ખોટી પસંદગી છે, પણ એ દગાથી શીખીને આગળ વધવું એ તમારી સાચી સમજદારી છે. જિંદગી એક ખુલ્લી પુસ્તક છે અને દરેક દિવસ એનું એક નવું પાનું છે. થોડું દુઃખ હશે, થોડો આનંદ પણ હશે, પણ જો તમે સતત આગળ વધતા રહેશો તો દરેક પાનું તમારું નસીબ બદલવા માટે સક્ષમ બને છે. એમ જ કહેવામાં આવ્યું છે કે રડવાથી કંઈ મળતું નથી, પણ શાંત રહીને આગળ વધવાથી બધું જ મળે છે. ક્યારેક આપણે જે ગુમાવી રહ્યા હોઈએ છીએ એનું દુઃખ એટલું મોટું હોય છે કે જે બાકી છે તેનું મૂલ્ય નથી સમજાતું. જિંદગીમાં જ્યારે કદર કરો ત્યારે જ્યારે કે તમારી પાસે સમય હોય.
દોસ્તો, સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે એ તમને સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું બોલીને લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ હોય, એ પસાર થઈ જ જાય છે અને વાતો અને લોકો હંમેશા માટે યાદ રહી જાય છે. જો તમે દુનિયાને બદલવા માંગતા હોય તો પહેલાં પોતાને બદલો. બીજાઓમાંથી અપેક્ષા રાખવી એ કમજોરી છે, પણ પોતાની અંદર શક્તિ ઊભી કરવી એ જ સાચી બહાદુરી છે. યાદ રાખજો, તમારી જીત તમારી અંદરથી જ શરૂ થાય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ પણ નહીં. કારણ કે અહીં તો બધા જ આપણી કમીઓનો ફાયદો ઉઠાવવા માટે બેઠા છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી એ સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને એ સ્વભાવ ખરાબ પણ હોઈ શકે છે.
જીવન એ રસ્તો નથી કે જ્યાં આપણે હંમેશા સરળ પગલાં ભરી શકીએ. એ તો એક એવી સફર છે કે જ્યાં ક્યારેક કાંટા છે તો ક્યારેક ફૂલ છે. સમજદાર માણસ એ છે જે કાંટામાંથી પણ શીખી લે છે અને ફૂલની સુગંધમાં પણ નમ્ર રહે છે. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. દુઃખ આવ્યા પહેલાં જ દુઃખી થવાવાળો માણસ તેની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવાવાળું? જે પણ આવે છે જીવનમાં એ સમજાવીને જતા રહે છે. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવા પર તમે લોકોને તોલો છો એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે એ મોટી વાત છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારે કોઈથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો જોઈ વિચારીને આપજો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.